હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં છે. હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય ભીમન, ગુડ મોર્નિંગ.
આને તો મેં કીધું તમને તો અહીંયા ઉતાર દઉં, હું તો નવરો
ના તો મારે એક બે ભાઈબંધ પાર્ટીનું કામ કરે છે.
આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ છે ને ભજીયાની પાર્ટી રાખવાની છે અમારે.
શણગાર.
ભજીયાનો પ્રોગ્રામ છે આજ. તો આ બધા છે ને ભજીયા સુધારે છે.
બોલો એમ, આજ અમારે ભજીયાનો પ્રોગ્રામ છે.
હા,
હું પછી બોલવાનું ચાલુ કરે તો યુટ્યુબ બંધ થઈ જાય.
આજે અમારે ભોલુ બાપુ ને મુન્નાભાઈ બે ભેગા થયા.
હા, એમ વર્ષે ભેગા થયા એમાંય કયો.
એક એક વર્ષે
હા,
હા, વરસ થઈ ગયો મારે.
હે
પોર અમે આ એકત્રીસ ડિસેમ્બરે ભજીયા બનાવ્યા હતા, આજે અઠ્યાવીસ ડિસેમ્બરે બનાવી.
હા, બે દિવસ વરસ દિવસમાં બે દિવસ બાકી છે, બાકી છે.
બે દી. હા એમ.
એક વર્ષ પૂરું થયું ત્યાં ભેગા થયા. લહણ સુધારે છે અમારે વિજય બાપુ, મરચા મરચા સુધારે છે
અને વિજય બાપુ મરસા સુધારે છે.
પડખે હું બેઠો છું.
અને અમારે અજયભાઈ બા મરચા અંબાવે છે.
હા, તું તો બેઠો જ છો ગમે ત્યાં,
જો ત્યારે જ રાખે હું શું
તારે તો ઈ જ કરવાનું હે, મુદાઈ બે હવાનું જ કામ.
આ કોથમરી ને એવું સુધારે.
ત્રીજા ભરતભાઈ ભરતભાઈ જોવા હતા, ક્યાં આવ્યા?
લોટ બંધાવા મળ્યો છે.
તીખાની ભૂકી કરવાની હે, કદાચ ઓલી ખાંડણી હોય ને. હા, મોલા નો બને હો ભાઈ, મલસાના જ બનશે.
મુનાભાઈ ફોન આવ્યો.
કેમ થાય? ખવાઈ ગઈ છે? નહીં ખવાય. એટલે હવે આ છોકરા હાટુ ઓલો લોટ રાખવાનો હતો ભાઈ, રે કરી ઉભા
હા ભાઈ,
હવે તો આમાં કાંઈ નહીં, બધું ઠલવી નાખવાનું.
હાલો,
કાંઈ કાંઈ વાંધો.
કોણ બોલે? કોણ કોને
ઘાણ શરૂ થઈ ગયો છે હવે ભજીયાનો.
આવી જાવ ખાવા હોય તો.
ખાવા ખાવા એ પધારજો. અમારે મુનાભાઈ પધાર્યા છે.
કુંભણિયા જ
થઈ ગયા હવે
મુનાભાઈ પણ ભજીયા હોતે મેં કે છો
કારીગર છે.
મહેમાનને વરગાડ્યા હે.
કારીગર છે. હા,
હું બોલો ભાઈ, કારીગર છે યાર.
લાકડું લઈ લેતો ભાઈ એકાદું,
જો આવા કેટલી વાર ખેડવા દેવા
ઠપકારો તો કાઢ લ્યો.
એટલે તો ભજીયા ખાવાનું શરૂ થઈ ગયું છે અહીંયા.
હે નહીં હોવાય ન દેવાનું, કાપવાય નહીં, આમ ચાલુ જ રાખ.
હમ આ બાજુ છે ને પાલટી જામી ગઈ છે તો.
રૂડિયા પાલટી, રૂડિયા પાલટી.
હે
મેં આટલો મેં તમને ફોન કર્યો એટલે હું અહીંયા હું
બંટી બાપુ, આ ઝાઝા વિડીયોમાં તમે મોટું દેખાડ્યો. આ લે, એ તો ભાઈ આમ
ભરતા તો છે ભાઈ,
હે
કીધું છે
હે,
ભાઈ, એમ નહીં, એટલા વિડીયો ઉતરી ગયા પણ કેટલા વિડીયોમાં એનું મોઢું નતું આવ્યું.
લગ્ન કરી જવાનું છે મારે ત્યાં.
આ આ વિડીયોમાં પાછું મોઢું આવ્યું એનું.
આપણે સામે વાળા પક્ષમાં વયા જાવ
આમ તો કે આપણે ભાઈ પણ આપણે
જો
તો પછી બીજું શું કરવું? અમને કાંઈ
આપણને કીધું છે,
કેટલાક વિડીયો મુકાઈ ગયા, કેટલા સમય થયા વીડિયો ને આવ્યા?
કંકોત્રી કે કાંઈ કે નહીં કે ભાઈ આવી જઈજો લગ્નમાં, તો અમારે તો અમે પાલટી એટલે જ છે.
ચાર પાંચ મહિના નહીં વીજે ગયો ને.
તારે થાય છે, મારે તું થાય એમ મારે ઓલી થાય.
આપણને કીધું નથી એટલે
લાગે તો એવું છે, ખાધું એમ.
ઈ કે તીખા લાગશે, લાગી ગયેલા તીખા, તીખા લાગતા હતા.
તે શું તારીખ આવી બંને ભાઈ? તારીખ શું આવી? બાર તેર. વાહ, તો તો વાંધો નહીં.
અમારા ભરતભાઈ પણ ભજીયો રાખે છે. બટેટા પૂરી,
ગરમા ગરમ.
ગરમમાં ગરમ બટેટા પૂરી ભાઈ.
નવરા આવીશું એમ.
નવરા નવરા આવ્યો કેવો ખબર ને અમને. હે,
રંજીયાને ધક્કો થાય ને તો તો છે ન્યાથી રંજીયાને ધક્કો થાય ને
હું તો હું મારે ધક્કો નહીં,
અય્યન ધક્કો ન થાય ને, અય્યન દુશ્મન છે કા?
તમારે આપણે તો રાજકોટ જ આવી જવાનું સીધું.
હા, એ સીધું.
હે બંટીભાઈ, અય્યો દુશ્મન નહીં? હા એમ તો એને ધક્કો થોડો ખાવાનો રહો, ધક્કો તો આને ખાવાનો છે.
અને એટલે
જીવન ને જીવન જીગર અને ઓલો દુશ્મન.
હા, જીવનને.
હવે હાલે
પણ જોરુભાઈ
વારો આવી ગયો છે હવે આદમીનો. અને હજી બનાવે છે ભજીયા. હવે આપણે હારે હારે બેસી જ જવું છે. જો હલો બંટીભાઈ, હો બંટીભાઈ, બંટીભાઈ હલો. શનિવાર છે એ પછી ખાધા ખાઈને. અરે પણ આ ઠરવા મીડ્યા ભજીયા. બંટીભાઈ હા ભજીયા ઠરવા મીડ્યા. પ્રાણે પ્રાણે બેહાડવા પડે હો ભાઈ, પ્રાણે પ્રાણે બેહાડવા પડે. છેલ્લે પાછું હું કાંઈ નહીં વધવા દઉં.
એ બેહોના બધા જીભ આવે.
હા એમ.
જોયું મને
હા જોઈ ના હજી બીજું પાછળ આવી આવો બધા.
હાલો બંટીભાઈ.
હા તમારે હા ભાઈ જો
અને લાકડા એલા બે ત્રણ
ભજીયું સારું લાગ્યું ભાઈ એમ? હા નહીં ઓલકા જાઉં છું કેમ?
અહીંયા બેસી આપણે.
હા તો એ જ કરું છું મારે.
તમે બે અહીંયા રાખો થાળી, તમે ને સૈયાભાઈ. મારી તો આ બાજુ છે નો.
હવે જો અમારે બંટીભાઈનો વારો આવ્યો છે ભજીયા મેકવાનો. હા તમને લેવા તો પડે ને મારે. તમે આ વિડીયોમાં અમારા વિડીયોમાં કીધું ને નતા આવતા ખબર ને? ત્યાં ઠેઠ ભાદરા હતા તેદું ના. હા તમારે આમ જો ઠેઠ ક્યાં સુધી ને બંટીભાઈ બંટીભાઈ કઈ ખબર ને? તો પછી તમને લેવા તો પડે જ ને આજે. એ મોટું હતાડી જ દીધેલું છે, આમાં તો હરખું તો આવતું જ નહીં.
આમાં જારો મારો.
હે આવ્યું
રોજ આમ આમ કરીને
હે આમ આમ મસ્ત લાગે હો. હા કે અમારા વિડીયોમાં કીધું ને નતા આવ્યા. ખેર છોકરા ક્યાં સુધી ને બંટીભાઈ બંટીભાઈ એમ કે.
બાઈ હોય ને લાશ કાઢે.
હું કેલા
બાઈ હોય લાશ કાઢે એમ.
કોને કે?
બંટી કાઢે.
આમાં અમે જામી હવે.
કોણ લાજ કાઢે બંટુ ભાઈ? હજા કોણ લાજ કાઢે?
હે બાઈ હોય લાશ કાઢે.
બાઈ હોય.
હમણાં ભાગું.
અટાણે શું છે? રોજ આજે સવારે.
ના એ માર ભેગા
હે એ લાલચ કરવાની છે તમ તારે. જો કે મિત્રો આપણે છે ને ભજીયા ભજીયા ખાઈ લીધા છે, બધા તાપી બાપી રહી ગયા છે. આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.